સુરતમાં શ્વાનની રસીકરણ ખસીકરણની કામગીરી પર સવાલ ઉભા થયા છે. RTI એક્ટિવિસ્ટ સંજય ઇઝાવાએ ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા. આરટીઆઈમાં મળેલી માહિતીમાં ચોંકાવનારા આંકડાથી ઘટસ્ફોટ થયો છે. વર્ષ બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસમાં તેત્રીસ હજાર સાતસો ને એકસઠ શ્વાન પકડવામાં આવ્યા, જેની સામે ત્રીસ હજાર ત્રણસો શ્વાનનું રસીકરણ અને ખસીકરણ કરાયું. સમગ્ર કામગીરી પાછળ રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રીસ કરોડનો ખર્ચ કરાયો. વાર્ષિક આઠ હજારથી આઠ હજાર પાંચસો શ્વાનનું રસીકરણ અને ખસીકરણ થયું. જિલ્લા પંચાયતના સેન્સસ મુજબ સુરતમાં માત્ર સત્યાવીસો સાહીઠ શ્વાનની સંખ્યા. શ્વાનની વસ્તી અને રસીકરણની સંખ્યામાં મોટો તફાવત છે. સત્યાવીસો સાહીઠ શ્વાનની સામે પાલિકાએ ત્રીસ હજાર શ્વાન કેવી રીતે પકડ્યા, એક મોટો સવાલ. શહેરમાં જ્યારે શ્વાનની સંખ્યા સત્યાવીસો સાહીઠ છે તો તેત્રીસ હજાર શ્વાન પાલિકા ક્યાંથી લાવી? શ્વાન રસીકરણ અને ખસીકરણમાં મોટા ભ્રષ્ટાચારની ગંધ આવી છે.
વર્ષ બે હજાર અઢારથી વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન સુરત મહાનગરપાલિકા દ્વારા તેત્રીસ હજાર સાતસો ને એકસઠ જેટલા શ્વાનોને પકડવામાં આવ્યા છે, પરંતુ તેની સામે જિલ્લા પંચાયત દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ માત્ર સત્યાવીસો ને સાહીઠ જેટલા જ શ્વાનોની સંખ્યા સુરત શહેરમાં દર્શાવવામાં આવી છે. જોકે તેની સરખામણીએ જે સુરત મહાનગરપાલિકા દ્વારા તેત્રીસ હજાર સાતસો એકસઠ શ્વાનો પાછળ ત્રણ કરોડથી પણ વધુનો ખર્ચ કરવામાં આવ્યો છે અને તેને લઈને આરટીઆઈમાં થયેલા ખુલાસા દરમિયાન મોટા ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે. RTI એક્ટિવિસ્ટ સંજય ઇઝાવા આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. સંજયભાઈ, કઈ રીતની આ આંકડાઓની માયાજાળ છે?
આંકડાનો મહાજાલ ખૂબ જ ગંભીર રીતે આપણને જોવા મળે છે, કારણ કે છેલ્લા પાંચ વર્ષ એટલે બે હજાર અઢારથી લઈને બે હજાર ત્રેવીસ સુધીના આંકડાઓ હાલમાં આપણી પાસે ઉપલબ્ધ છે. એ પ્રમાણે જુઓ તો વાર્ષિક એવરેજ નવ હજાર કે સાત હજારની એવરેજમાં શ્વાનને પકડાવવામાં આવે છે. એટલે જે છેલ્લા પાંચ વર્ષની અંદર પકડવામાં આવેલા જે શ્વાનનો સંખ્યા જુઓ તો તેત્રીસ હજાર સાતસો ને એકસઠ છે. હવે એની સામે રસીકરણ ખસીકરણ એટલે એક જ શ્વાનને રસીકરણ પણ કરે છે અને ખસીકરણ પણ કરે છે. એવી રીતે કરેલા છેલ્લા પાંચ વર્ષમાં કરેલા આંકડાઓ ત્રીસ હજાર ત્રણસો છે. એટલે એ પણ અંદાજે આઠ સાડા આઠ હજારનું એવરેજ જે વાર્ષિક બેસે છે. તો એની પાછળ છેલ્લા પાંચ વર્ષની અંદર ત્રણ કરોડ ત્રીસ ત્રીસ લાખ રૂપિયાનો ખર્ચો પણ સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલું છે અને આના માટેનું એ લોકો ડોક્યુમેન્ટ પણ તૈયાર કર્યું છે અને એ ડોક્યુમેન્ટ પણ આપ્યું પણ છે. પણ સવાલ એ ઉપસ્થિત થાય છે, જ્યારે જિલ્લા પંચાયત દ્વારા દર દસ વર્ષે જે સેન્સસો થતા હોય છે એમાં ટ્વેન્ટીન્થ લાઈવ સ્ટોક જે સેન્સસ આવે છે એ સેન્સસ મુજબ સુરત શહેરની અંદર સત્તાવીસો ને સાઠ જેટલા શ્વાન છે એવું સાબિતી આપે છે, એવું મને આરટીઆઈની અંદર ડેટા આપે છે. એટલે આ વસ્તુ ચોંકાવનારી છે, કારણ કે સત્તાવીસો ને સાઠ શ્વાનની સામે હવે પાંચ વર્ષમાં તેત્રીસ હજાર શ્વાનને કઈ રીતે રસીકરણ ખસીકરણ કરી એક બહુ સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે એક જ શ્વાનને એક જ વાર રસીકરણ ખસીકરણ કરવાનું હોય છે અને રસીકરણ કદાચ વાર્ષિક આપણે કે બે બે વર્ષે આપણે થતા હોય એ એક આંકડા આપણે માની શકાય, પણ ખસીકરણ કરવાની જે વાત આવે ત્યારે તેત્રીસ હજાર શ્વાનને ખસીકરણ કઈ રીતે થયું છે, જ્યારે સત્તાવીસો સાઠ જેટલા શ્વાન સુરત શહેરની અંદર છે? તો આ એક સૌથી મોટો પ્રશ્ન છે. ત્રણ કરોડ ત્રીસ લાખ રૂપિયાનું જે એમાઉન્ટ છે એ ખૂબ જ બહુ મોટું છે, કારણ કે સત્તાવીસો સાઠ શ્વાનને નવસો રૂપિયા લેખીને ચૂકવે તો એમાઉન્ટ ખૂબ જ ઓછી આવે છે, નાની આવે છે, અને કદાચ અમુક લાખોમાં પતી જાય છે. આ તો કરોડોમાં ગયું છે. તો કોના ભાગે કેટલા કૂતરા આવ્યા છે, કોના ભાગે કેટલા કૂતરાનું કૌભાંડ થયું છે, એ તપાસ કરવા માટેનું મેં ઓલરેડી પત્ર આપેલું છે, પણ એની સામે આજ દિન સુધી કોઈ તપાસની કાર્યવાહી થયું નથી. અને અરજદાર જેવા મને કોઈ આજ દિન સુધી કોઈ સમજ રસીદ પણ સુરત મહાનગરપાલિકા હોય, અન્ય કોઈ એજન્સી દ્વારા આપવામાં આવેલ નથી. એટલે આ જે મેટર છે દબાવી દેવામાં આવ્યું છે. હાલમાં પણ આ પ્રોસિજર આ રીતે ચાલે છે એવો મારો આક્ષેપ છે.
બિલકુલ, સુરત મહાનગરપાલિકા અને જિલ્લા પંચાયતના જે આંકડાકીય માહિતી છે તેમાં ઘણી વિસંગતતાઓ છે. જો તેત્રીસ હજાર જે શ્વાનો જે વર્ષ બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસ દરમિયાન પકડવામાં આવ્યા હોય અને તેની પાછળ ત્રીસ કરોડથી વધુનો ખર્ચ કરવામાં આવ્યો હોય, ત્યાં બીજી તરફ જિલ્લા પંચાયત માત્ર જણાવે છે સત્યાવીસો સાઠ જેટલા જ શ્વાનોની સંખ્યા સુરત શહેરમાં છે, તો બાકીના શ્વાનોનું રસીકરણ ખસીકરણ કઈ રીતે કરવામાં આવ્યું? આવા સવાલોનો જવાબ મેળવવા માટે આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા કરાયેલી જે અરજીનો જવાબ હજી સુધી વિભાગ પાસે નથી, એટલે ક્યાંક મોટા ભ્રષ્ટાચારના આક્ષેપ અહીં સીધા થઈ રહ્યા છે, જે હાલ એક તપાસનો વિષય બની રહી છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.